મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું મારા માસાની વાડીએ, ત્યાં હું તમને ઘણી ઘણી વધારે વસ્તુઓ બતાવવાની છું. તો પહેલાં તો ખેતર ખાલી છે, આમ જઈને તમને બધું બતાવીશ. ચાલો, તો આખું ખેતર ખાલી છે અને આમાં એમ પણ છે ઘાસ ને એવું છે. ના પેલા તલ આવી ગયેલા હતા તે કાઢી લીધા છે અને જે પછી ઘાસ ને એવું બધું છે, એમાં ઘાસ છે અને ફૂલમાં આવે તો ફૂલના જન્મના છોડ ન હોય એ છે. તો દારૂડિયો પણ છે, મેં પણ જોયો. આ વાડીની વચ્ચે વચ થાંભલો છે. આમ પણ છે કોરું છે. હમણાં વરસાદ આવ્યો હતો, વાતાવરણ વાતાવરણ કાંઈક આવું થઈ ગયું છે અને સૂરજ નીકળી ગયેલો છે. હમણાં થોડીક વાર પહેલાં વરસાદ આવ્યો હતો, તો પણ અમે આ બ્લોગ બનાવવા આવી ગયા છે. એટલો બધો પણ નહોતો આવ્યો, આવ્યો હતો પણ થોડોક આવીને જતો રહ્યો હતો. વાડીમાં થાંભલા પણ છે. ચાલો તો બકરીએ જઈએ. ચાલો તો આમ જઈએ. અને ગાયનો ગા ખાવા માટેનો સારો હતો અને સામેની બાજુ બકરી છે, તે વાડીમાં ઘાસ ને એવું હોય છે તે ખાવા માટે છે, ખાય છે તે માટે. વચમાં કાંઈ ફૂલના ને એના રોપ છે. ચાલો તમે આ આંબાએ જવાનું છે. ચાલો ગાય ગમ જઈએ. ચાલો તો આગળ જઈએ આપણે. સામે ઝૂંપડે જવાનું છે, એના કાંઈક દાર લાગે કે કુવા જેવું કાંઈક છે, નારિયેળનું છે. એના ત્યાં જતા પહેલાં જ તમને બધું મેં કહી દીધું. ચાલો તો આગળ જાય, થોડાક જ આગા છે. મને આ વાડી મારવાનું ન ગમ્યું. રોડમાં તમે પાંચ કલાક દોડાવી ને તો મને કાંઈ નહીં, પણ વાડી મારવાનું ન મજા આવે.
પોરો ખાવાનો છે. એટલું બધું હાલી ગયા અમે, કેટલું બધું. ઘડીક પોરો ખાઈ લઈએ, પછી આગળ જઈએ આપણે. અમે તુરને અહીંયા બધા છોડ છે, તો અહીંયા ઘણી બધી તુર પણ છે. પાછો પરો ખાઈને એમ તુરની સાઈડ આવી ગયા છે આપણે. આમાં અહીંયા ગાયનો માટે ચારો હતો તે ફરી વાર ઉગવા માંડ્યો છે. ના પપ્પા એને આખી હાર લાગે એમ લાઈનમાં. પપ્પા કેટલા બધા છે, કેટલો પગ અંદર ગળી જાય મારો. ચાલો તો અહીંયા ગાયનો માટે ચારો આવી ગયો છે ફરી વાર. અહીંયા મોટો મોટો છે, અહીંયા નાનો નાનો છે. અહીંયા ગાયો ભેંસો, ગાયો ભેંસો નથી, ગાય છે, એટલે તેની માટે ખાવા માટે કાંક તો આવવું જોઈએ, એટલે તે ચારો છે. તો બાજરો પણ વાવી ગયેલો છે. ઉભા રહ્યો બે મિનિટ. હા, અહીં પાવું જોઈએ. આ આખી ડુંડી હતી ને તે આવી આવું ફૂલા ફૂલ બાજરાને ભરી ગયેલી હતી. એ નેવું ટકા સકલા ખાઈ ગયા એનો બાજરો. ઘણી વખત મેં જોયું છે. અહીંયા તો એક પાણીની લાઈન પણ છે. ફોટો ન પડો મતરમાં. ચાલો બહાર નીકળીએ, ખાજવા માંડ્યું છે. હવે તો મારું હાલી હાલીને હાવ પૂરું થઈ ગયું છે. પાછું આટલે એટલું હાલીને પાછું જવાનું છે, પૂરું થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, કેટલું કેટલું હાલી જાય એને કાંઈ થતું નહીં. હું તો હાલે એટલું એક કિલો જેટલું હાલી હતા પૂરું થઈ ગયું. કડવો લીમડો પણ છે, સીતાફળી પણ છે. આ હેટ દૂધી, એ દૂધી પણ છે. તે મને છોડીને ભાવતી કેવું કાંઈક.
અહીંયા છે દૂધી. હા, આજે દૂધીનું શાક બનાવ્યું હતું મારા મમ્મીએ. જ્યાં તે અહીંયા એક ભીંડાનો છોડ પણ છે. અહીંયા આવી ગઈ છે ઝૂંપડી. અહીંયા માલ બાંધી ગયેલા પણ છે. અહીંયા બાજરો આવી ગયો છે. પીવાનો પાણીનો ટાંકો છે મારા અંદાજે. અને આમાં ઉપર કેનું ઝાડ છે, આ પીપળા લાગે છે. પાછો એટલો એક જ ગારો સોટી ગયો છે. રામ રામ ને સીતારામ. આજનો વીડિયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમે મારા વીડિયો જોતા હોય, લાઈક કરો, શેર કરો, ઘણા બધા વીડિયો જોતા રહો.